બનાસકાંઠા અંબાજીના પાડલીયા ગામે પોલીસ કર્મી અને ફોરેસ્ટ અને રેવન્યુ કર્મચારીઓ ઉપર હુમલો. દાંતા તાલુકામાં વહીવટી અને પોલીસ ઉપર પાંચસો લોકોનો હુમલો. પથ્થર તેમજ તીરકોમઠા હુમલો. પોલીસ, વન વિભાગ અને રેવન્યુ પર હુમલાનો મામલો. પિસ્તાળીસથી વધુ કર્મચારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત કર્મચારીઓને અંબાજી તેમજ પાલનપુર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા. બનાસકાંઠા કલેક્ટર તેમજ ધારાસભ્યો પહોંચ્યા હોસ્પિટલ. ઈજાગ્રસ્ત કર્મચારીઓને ખબર અંતર પૂછવા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર જણાવેલ કે તમામ લોકો સામે ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે. બનાસકાંઠા પોલીસ દ્વારા ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવી. જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત જિલ્લાનો પોલીસ કાફલો પાડલીયા ગામે મુલાકાત કરી. ડીવાયએસપીનું મોટું નિવેદન કે તમામ આરોપીઓ સામે કાયદેસર કાર્યવાહી કરાશે. તમામ આરોપીઓ સામે એફઆઈઆર નોંધવાની કામગીરી ચાલુ છે. હાલમાં સમગ્ર જિલ્લાની પોલીસ અંબાજી ખાતે બોલવામાં બોલાવવામાં આવી છે. અંબાજી અહેવાલ જયંતિ ઠક્કર, NEWS sixteen GUJARATI.
તાલુકાના પાડલીયા ગામે, કે જે અંબાજીથી આશરે બાર કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં સર્વે નંબર નવ કે જે ફોરેસ્ટ વિભાગની જગ્યા છે, ત્યાં સવારે સાડા આઠ વાગે અંદાજિત નર્સરી અને પ્લાન્ટેશનની કામગીરી ચાલી રહી હતી. ફોરેસ્ટ વિભાગની સાથે સાથે પોલીસ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના લોકો પણ તેમની સાથે હતા. અંદાજિત અઢી વાગ્યાના સમયગાળે પાંચસો કરતાં પણ વધારે જે લોકોનું ટોળું છે એમને એક પૂર્વ આયોજિત રીતે કહી શકાય એવો પથ્થર, ગોફણ અને તીર કામઠાથી હુમલો કર્યો છે. આ જે હુમલો થયો એમાં ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને રેવન્યુ એડમિનિસ્ટ્રેશનના અંદાજિત સુડતાલીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને ઈજા થવા પામી છે, જેમાંથી પિસ્તાલીસ જે આપણા અધિકારી કર્મચારીઓ હતા કે જે ઈજાગ્રસ્ત થયા હતા, તેમને અહીંયા અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમાંથી વધુ સારવાર માટે નવ જણાને હાલમાં પાલનપુર ખાતે રિફર કરેલા છે અને બે અધિકારીઓને સીધા જ પાલનપુર ખાતે અત્યારે સારવાર લઈ રહ્યા છે. તમામ જે ઘાયલ કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એ હાલમાં સારવાર હેઠળ છે અને તમામની જે હાલત છે, તમામની જે પરિસ્થિતિ છે એ હાલમાં સ્ટેબલ છે. પોલીસ વિભાગ દ્વારા હાલમાં એફઆઈઆર જે નોંધવાની કાર્યવાહી ચાલુમાં છે અને આ સંદર્ભમાં પોલીસ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આજે દાંતાની અંદર જે અંબાજીની અંદર જે ઘટના ઘટી અને જે આપણા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ પર અને આપણા પોલીસ કર્મીઓ પર એક હુમલો થયો કે જે બી ઘટના ઘટી હતી, અંદર જે લોકો ઘાયલ થયા છે એ લોકોની ખબર અંતર પૂછવા માટે, એમની ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થાય એટલા માટે આજે એમની મુલાકાત આવી.
તમને કઈ જાણ થઈ હોય?
ના, હજી.
કેટલા ઘાયલ કે કઈ?
પાલનપુરની અંદર અત્યારે સિવિલની અંદર બે લોકો આવેલા છે અને માવજત હોસ્પિટલની અંદર બે લોકોને, કર્મચારીઓને મોકલેલા.
સાહેબ, ઉચ્ચ અધિકારીઓ સાથે કોઈ વાતચીત થઈ છે?
ના, અત્યારે નથી. મારે મંત્રીશ્રી જોડે વાત થઈ, વન અને પર્યાવરણ પ્રવીણભાઈ જોડે.
સાહેબ, આ ઘટનાને કેવી રીતે જોવો છો, આ જે ઘટના?
આખી ઘટના જાણ્યા પછી પૂરેપૂરી, હું અત્યારે એક પ્રસંગમાં હતો ત્યાં જેવી મને જાણ થઈ એ પહેલી મારી ફરજ એ છે કે મારા વિસ્તારની અંદર જ્યારે કોઈ લોકો ઇજાગ્રસ્ત થઈને આવ્યા હોય તો એમની ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થાય અને એમને સારી સારવાર મળે.
Okay, done done.